નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાંડેસરા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ઓપનિંગ મામલો, આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીઓના નામ, જ્યારે અગાઉ પોલીસના હાથે પકડાયેલ બોગસ ડોક્ટરના પણ નામો. હોસ્પિટલ આવી ડોક્ટરો દ્વારા મીડિયા સાથે ગેરવર્તન કર્યું. હોસ્પિટલમાં ભાગીદારી હોવાનું કહું તો બીજા ડોક્ટરો કે અહીં એવી કોઈ વ્યક્તિ સેવા નથી આપતા. ડોક્ટરોના અંદરો અંદર નિવેદનો વિરોધાભાસી જોવા મળ્યા. હોસ્પિટલમાં કમ્પાઉન્ડર પાસે પણ કોઈ ડિગ્રી નથી. દર્દીઓની સારવાર કમ્પાઉન્ડર લઈ રહ્યા હતા. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7.
શું હતું, અત્યારે શું ચાલુ થયું છે, શું કહેશો?
આમાં વિડીયો થિયેટર હતો, મહાલક્ષ્મી વિડીયો થિયેટર હતો. ઘણા વર્ષોથી ભંગારમાં પડેલું હતું. તો પારસભાઈ જે મેન માલિક હતા તે વિચાર કર્યું કે હવે ભંગારમાં પડેલું છે તો હવે શું કરીએ? તો પછી એ કોઈ ડૉક્ટરને મળીને, ડૉક્ટર મળીને ભાડે નક્કી કર્યું, ભાડે પર આપ્યું. હવે જ્યારે મેં અહીંયા અવારનવાર જતો હતો ત્યારે મેં પૂછ્યું કે અહીંયા શું થાય છે? તો એમ કે અહીંયા ગરીબ લોકો માટેની હોસ્પિટલ સારી સગવડ થશે અને ઓછા ભાવમાં આની ટ્રીટમેન્ટ થશે અને સારું થઈ જશે એમ કહે. મેં કંઈ બોલ્યો નહીં, પણ ગાડી જ્યારે અહીંયા હતી એમાં પોલીસ તરીકે પ્લેટ લગાવીને આવતી હતી. મેં કીધું, આ પોલીસને કેમ પ્લેટ કેમ લગાવેલો? તો એ ભાઈ કીધું કે હું ક્રાઇમ બ્રાન્ચનો પીઆઈ તરીકે છું અને હું અહીંયા પાર્ટનર તરીકે છું. આ બધું ખર્ચો જે છે તે મારો જ છે એમ કે.